ગાઈસ, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધાને. તો હું ઘરે આવી ગયો છું અને ઘણા દિવસ થઈ ગયા કે મમ્મી બોટાદથી આવી છે, પણ આપણે એમની મુલાકાત લીધી નથી. તો ચાલો આપણે જઈએ છીએ હવે મમ્મી પાસે અને પૂછીશું મમ્મીને કેવી મજા આવી બોટાદમાં, બરોબર ને? જઈએ છીએ મમ્મી પાસે. શું મમ્મી?
હા, બોલ બેટા.
શું કરે?
જિગ્નેશ કઈ રાતનો ડાયરો જોઉં છું.
એવું એમ ને? ચાલો એમ ને, તું આવીને તરત.
હા.
શું કેવું બોટાદ ગઈ હતી, શું થયું, મજા આવી કે નહીં?
અરે બહુ મજા આવી.
મજા આવી?
હા, અમે તો અચાનક ગયા તો કંકોત્રી આવી ગઈ હતી.
અચ્છા, એવું હતું.
પછી પંકજ કાકા કે અમારે તો સોનામાં સુગંધ પડી કે આ તમારા મોટા ભાઈ ને ભાઈ બી આવ્યા છે.
બરાબર.
પાંચ કંકોત્રી લખી નાખીએ કે.
અચ્છા, પાંચ કંકોત્રી રાખી.
હા, શુક્રને પાંચ કંકોત્રી લખીએ એટલે માતાજી જવાનું હતું ને શુક્રવારે.
અચ્છા, તો કોની કોની રાખવાની હોય પાંચ કંકોત્રી?
બહુચર માની, ભૈરવ દાદાની, બંકેશ્વર મૂકવાની, આપણા અડાળા છે ને બંકેશ્વર મંદિર.
હા. અચ્છા, અડારા છે તે.
હા, અને એમને મેલડીમાં લખી.
બરાબર. ઓકે.
એ પાંચ લખવાની અને એક આ કૃષ્ણ નોકરી કરે છે ને, અહીંયા આપીએ.
હા. અચ્છા, એવું એમ ને.
શુક્રની પાંચ.
આપણે તો હવે આ મહિનો પતે એટલે પછી તો લગ્ન લગ્ન જ લાગે છે ને?
હવ, જલસે જલસા.
જલસે જલસા જ છે નહીં? આપણે તો આવતા મહિનાથી ને લગ્ન ચાલુ થઈ જશે નહીં?
અરે આ મહિનેથી ચાલુ થઈ ગયા. 30 તારીખ વિશાલભાઈ ઘેર જવાનું આપણે જનોઈમાં.
અચ્છા, વિશાલભાઈ ત્યાં જનોઈમાં જવાનું છે?
હા, 2 દિવસ છે, 30 31.
અચ્છા, પછી
પછી આપણે આ પિન્ટુભાઈ ત્યાં જવાનું, અહીંયા જનોઈ છે ને.
હા, અહીંયા કઈ તારીખ છે ત્યાં?
અહીંયા 7 તારીખ.
7 તારીખે જવાનું.
હવ.
એ પછી પાછું 9 તારીખે ત્યાં જવાનું બોટાદ.
હવે પછી આપણા કાકાને ઘેર બોટાદ.
ઓહો, તો તો આખો મહિનો પેક જ છે એમ ને?
આપણો આખો મહિનો પેક.
મજા આવશે, શું કેવું?
હવ, બહુ મજા આવશે.
એવું. ક્યાં ગયા પપ્પા, દેખાતા નથી?
પપ્પા નીચે આટો મારવા ગયા.
નીચે આંટો મારા ગયા?
હમ.
સારું સારું, ચાલ જો હવે. એ લોકોએ જોયું કે મમ્મીને ખરેખર બહુ મજા આવી ગઈ હતી, બોટાદ ગયા હતા તો ત્યાં. અને હવે આપણે જોઈએ કે પૂજા શું કરી રહી છે. આપણે જઈએ છીએ હોલમાં. મમ્મી, આ પૂજા તે ક્યાં ગયા?
હા.
અહીંયા હતી ને?
પૂજા નથી, ઘેર જ છે, જો રૂમમાં છે.
ઉભર રૂમમાં જોવા દે. આ રૂમમાંય નથી, આ રૂમમાંય નથી, છે ક્યાં? રસોડામાં કોક લાગે. શું કરસ તું રસોડામાં બહાર?
હું મચ્છર અહીંયા બહુ આવે છે એટલે મચ્છરને મારું છું.
એમ નહીં બને, અહીંયા મચ્છર મારીને શું કામ? બારણું બંધ કરી દેવાનું.
અરે ના યાર, બહુ મચ્છર અહીંયાથી જ આવે છે એટલે અહીંયાથી જ પૂરા કરી દઈએ એટલે અંદર ના આવે.
પણ અહીંયા બારણું બંધ કરે તો મચ્છર ન આવે ને.
અરે ના યાર, હું કામથી બહાર ગઈ હતી પણ મચ્છર હતા એટલે પાછી અંદર આવી ગઈ.
<laughs> એવું છે એમ?
હમ.
આ તું રેકેટ લઈને ક્યાં ફરસ બધે?
ફરવું પડે, સાંજ પડે ને મચ્છર બહુ આવે ઘરમાં.
આ તો રેકેટ જ્યાંથી લાવ્યો તો બાજુમાં રહીને શું વેસ હવે તો.
હા, મચ્છર આવે એટલે અંદર દેવાનું.
<laughs> મસ્ત મજા આવી ગઈ ને તને? આ શું કે રમત જેવો થઈ ગયો ને આ તો.
હમ, ફૂલ રેકેટ જેવું.
ફૂલ રેકેટ, પણ ધ્યાન રાખજે, ઇલેક્ટ્રિકલ છે હવે.
હા.
સારું સારું. કેટલા માર્યો મચ્છર?
ગણ્યા નથી.
<laughs> મળી ગયું લાગે નથી. સારું, ચલો. અમે લોકોએ જમી લીધું છે અને અમે લોકો હવે જઈ રહ્યા છીએ નીચે.
અમે લોકો અત્યારે જઈ રહ્યા છીએ મંદિરે અને હવે અમે તેલ પણ લઈ લીધું છે અને શુભમ ગયો છે પસીનો લેવા માટે, તે આવે એટલે અમે જઈએ છીએ મંદિરે.
અમે લોકો અત્યારે આવ્યા છીએ ગાર્ડનમાં. અમારા નારોલમાં એમસીનું સરસ એવું ગાર્ડન છે, તો હું અને પૂજા અત્યારે વોકિંગ કરવા માટે આવ્યા છીએ ગાર્ડનમાં અને જોઈ શકો છો કે હું અને પૂજા અત્યારે વોકિંગ કરી રહ્યા છીએ. આ એક રાઉન્ડ બહુ મોટો છે ને પૂજા?
હા, મોટો છે.
બહુ મોટો રાઉન્ડ છે. તમે ખાલી 2થી 3 રાઉન્ડ મારો એટલે સારી એવી કસરત થઈ જાય, હે? તો ખરેખર અમે પહેલાં પણ આવતા જ હતા અહીંયા. ઘણો ટાઈમ થઈ ગયો કે અવાતું નહોતું, તો અમે આજે ફરીથી આવ્યા છીએ ગાર્ડનમાં વોકિંગ કરવા માટે. અમે સવારે પણ આવીએ છીએ, પણ એક દિવસ આવ્યા અમે, <laughs> આજે આવ્યા નથી, હે ને પૂજા?
એ તો એવું જ હોય.
ઓકે.
આજે શનિવાર હતો એટલા માટે હું અને શુભમ સૌ પ્રથમ અમે લોકો ગયા હતા શનિદેવના મંદિરે અને શનિદેવના મંદિરેથી અમે હનુમાનજીના મંદિરે ગયા હતા અને હનુમાનજીના મંદિરેથી અમે જ્યારે રિટર્ન આવતા હતા ત્યારે અમે અમારા નારોલમાં વચ્ચે જ એએમસીનું ગાર્ડન છે, તો પછી અમને લોકોને થઈ ગયું ચલો આજે આપણે ગાર્ડનમાં જઈએ, ઘણા દિવસથી આપણે વોકિંગ કર્યું નથી ગાર્ડનની અંદર. તો પછી અમે લોકોએ ત્યાં જ એક્ટિવા મૂકી દીધું હતું અને અમે લોકો ત્યાં આગળ ગાર્ડનમાં રાઉન્ડ મારવા લાગ્યા હતા અને ગાર્ડનમાં બહુ જ મજા આવતી હતી, કેમ કે ઘણા બધા નાના બાળકો હતા, તે લોકો રમવા માટે આવ્યા હતા, કેમ કે બીજા દિવસે રવિવાર હોય એટલે શનિવારે બધા લોકો રમવા વધારે જ પબ્લિક આવે છે. ત્યાં આગળ ઘણા બધા બાળકો તે હિંચકા અને લપસણી ખાવા માટે આવ્યા હતા અને બધા લોકોને બહુ જ મજા આવતી હતી અને બધા લોકો બાળકો, ઘણા બધા વૃદ્ધો હતા કે જે બાકડા ઉપર બેસીને બધા એમના ફ્રેન્ડ એટલે મીન્સ કે એમની જેટલી ઉંમરના બધા વૃદ્ધો હોય અને એ લોકોનું આખું ગ્રુપ સર્કલ ત્યાં આવતું હતું. એ લોકો ત્યાં બાકડા ઉપર બેસતા હોય છે અને એ લોકોને પણ બહુ મજા આવતી હોય છે અને એ લોકોને જોઈને પણ અમને બહુ જ મજા આવે છે. પછી અમે લોકોએ પછી ત્યાં આગળ 3 જેટલા રાઉન્ડ માર્યા અને ત્યાંનો એક રાઉન્ડ તો એટલો બધો મોટો હોય છે અને અમે ત્યાંથી આવતા જ હતા અને શુભમને એના ઓફિસનો એક ફ્રેન્ડ એને નીચે મળી ગયો તો એ વાતો કરવા ઊભો રહી ગયો છે અને હું આવી ગઈ છું ઉપર. અને આજનો બ્લોગ અહીંયા જ પૂરો થાય છે. જો તમે અમારી ચેનલમાં સૌ પ્રથમ વખત આવી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરેલી જ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. બધાને જય માતાજી, જય બહુચર.